સૌથી પહેલે તો હું પુનિત પરમસિંહ જોશી, રહેવાસી માંડવી. જે મહંતે આક્ષેપ કર્યા છે મારા ઉપર તે પાયા વિહોણ છે, કારણ કે 15/4/2023ના રજિસ્ટર દસ્તાવેજ નંબરથી આ રૂપિયા 12,45,200માં મેં અને મારી મિસિસે ખરીદી કરેલી છે, જે વેચનાર અમને શિવજીભાઈ કરશનભાઈ છાબડિયાએ રજિસ્ટર દસ્તાવેજ નંબર 1900થી બનાવી આપેલ છે. બરાબર. અત્યારે આ જમીન ઉપર મેં મારા ગાડી રાખવા માટે ગેરેજ બનાવેલો છે. આમાં કોઈ પણ જાતનો મેં દબાણ નથી કર્યો, કોઈ ટ્રસ્ટની જમીન કે કોઈ પણ જમીનનો મેં ખોટો કબજો નથી કર્યો. અને આ જમીન ઉપર નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ કે ટ્રિબ્યુનલ ક્યાંય પણ કોઈ જાતનો મનાઈ હુકમ નથી. અમને જો એમની પર મનાઈ હુકમ હોય તો મહંતને મારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવી હોય તે છૂટ છે.
જે કોર્ટનો જે અનાદર મહંત કરી રહ્યા છે ગેરકાયદેસર, તો કેટલા દિવસથી આ બાંધકામ ચાલી રહ્યું છે?
આ કામ છેલ્લા 10 દિવસથી ચાલી રહ્યો છે અને કોર્ટનો અનાદરની કંઈ વસ્તુ જ નથી આવતી, કારણ કે જ્યાં કોર્ટ મનાઈ હુકમ કે કાંઈ આપેલો હોય સ્ટે કે તો કોર્ટનો અનાદર થાય ને.
કેટલા દિવસથી આ બાંધકામ ચાલી રહ્યું છે?
8-10 દિવસથી ચાલી રહ્યો છે.
તો મહંતે જે આક્ષેપો કર્યા છે એ શું?
એ મહંતે જે આક્ષેપો કર્યા છે એ પાયા વિહોણ આક્ષેપો છે અને એમને લીગલમાં મારી સામે જે કાયદેસર કાર્યવાહી કરવી હોય એ કરે, મારી છૂટ છે, મારી ના નથી.